ભરૂચ પાંજરાપોળ ખાતે શ્રી સિદ્ધિ વિનાયક ટ્રસ્ટ દ્વારા હલ્દી કંકુ મહોત્સવની ઉજવણી. શ્રી સિદ્ધિ વિનાયક ચેરિટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ, ભરૂચ દ્વારા ગત રવિવાર, 18 જાન્યુઆરીના રોજ શહેરના પાંજરાપોળ ખાતે સમાજની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કંકુના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મકરસંક્રાંતિના પાવન પર્વ બાદ યોજાયેલા આ ઉત્સવમાં સમાજની આશરે 75 જેટલી બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે બહેનોએ એકબીજાને હલ્દી કંકુનો તિલક કરી અને ચીકીથી મોઢું મીઠું કરાવી અખંડ સૌભાગ્યની મંગલ કામનાઓ પાઠવી હતી. પરંપરા મુજબ બહેનો દ્વારા એકબીજાને લહાણીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જે રીતે તલ, સીંગદાણા અને ગોળ એકમેકમાં ભળીને મીઠાશ પ્રસરાવે છે, તે જ રીતે સમાજના તમામ લોકો પરસ્પર હળીમળીને સંગઠિત રહે તેવો ઉમદા સંદેશ આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે ટ્રસ્ટ દ્વારા ગૌ સેવા રૂપે ગૌમાતાને ઘાસ નિરણ કરવામાં આવ્યું હતું અને પાંજરાપોળ સંસ્થાને આર્થિક દાન પણ અર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ, મહામંત્રી સહિત તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી સંનિષ્ઠ સહકાર આપ્યો હતો.